હાઈ ગયો હતો તો કા બેન? અને આ ભૂંગરા છે આપણા સ્પેશિયલ, અને મમ્મીના સ્પેશિયલ ગાંઠિયા, ચા કા મમ્મી? અને જો બધા ખાવા બેસી ગયા છે શીરાવા. અને આ અમારા ગૌરીભાઈ અને આ અમારા બેન વાહાદાવાળા
વાતો તો કરવું પડે ને.
વાહ તો કરવું જ પડે ને. અને આ છે અમાર ગૌરી. કા ગૌરી? અમાર વાસળી છે, કેવી મસ્તની છે.
બહુ વાયડી છે, બહુ વાયડી છે.
હે ના ના મસ્તીની છે.
આ પાઇપરા જ રાખે, પાઇપરા જ રાખે. હાવ આખો.
આવો કેક માંડવી કેવી ઉગી? એકલા ઉગી ગઈ છે. તમે બધા આમાં જોઈ લ્યો, જેવો આમાં દોરેલો છે ને એ ટાઈપનો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ આપણે હવાર હવારમાં વહેલો વહેલો ચાલુ કરી દીધો છે. અને આજ તો ખરેખર બહુ મસ્ત દિવસ છે. મસ્ત દિવસ એટલે કાંઈ ઘટે નહીં એવો દિવસ છે. હું કેમ કે આજે આપણે વિડીયો આપણે આ તમે બધા જોવો છો એ વિડીયો આપણે આઈફોનમાં છે કે ફાઇનલી આપણે આઈફોન લઈ લીધો છે. અને આઈફોન લઈ લીધો છે, કાલે લઈ આવ્યો. અને મારો ફોન એક ઓલો આપણી પાસે, મારી પાસે સેમસંગ હતો, એ સેમસંગનો ફોન બરોબર હરખાઈ ન હાલતો, એની હિસાબે ક્યારેક ક્યારેક તકલીફ થતી, વિડીયો આવે ન આવે ને એવું બધું થતું. એની હિસાબે એમાં કંઈ વિડીયો ને એવું ન બની શકતું. બાકી અત્યારે જો કાયદેસર આનું રિઝલ્ટ કેવું છે, બધું શું છે કેવું છે એ બધું મને કમેન્ટ કરીને કહી દેજો. હમણાં તમને બધું બતાવીશ કે કયો મોબાઈલ છે અને શું છે શું નહીં એ બધું બતાવીશ. તો વિડીયોમાં બધાય કન્ટિન્યુ બન્યા રહેજો. અને આઈફોન ફાઇનલી આપણું અમે લેવાનું તો સપનું હતું કે આપણે આઈફોન લેવો છે કે આપણે વિડીયો બનાવવામાં ને એમાં બધે સારું હાલે એની હિસાબે. તો બસ જો આઈફોન લઈ લીધો છે ને અત્યારમાં હજી તો ઉઠી ગયો, હજી ઉઠો, કાલ સાંજે લઈને આવ્યો ફોન. ઓમ કાંઈ વિડીયો ને એવું કાંઈ ઉતાર્યું નહોતું ત્યાં કે ફોન લઈ આવ્યો કે નહીં એવું બધું. તો આમ દુકાનમાંથી જ મોબાઈલ લીધેલો છે, કે કોઈ ભાઈ બીજા પાસે આપણે નથી લીધો, દુકાનમાંથી જ મોબાઈલ લીધેલો છે. અને ફોન નવે નવો એમનો છે. તો બસ વિડીયોમાં જ કન્ટિન્યુ બન્યા રહ્યો અને આઈફોનનું રિઝલ્ટ કેવું છે એ એક કમેન્ટ કરીને કહી દેજો કે મસ્તીનું છે કે નહીં. અને બસ વિડીયોમાં કન્ટિન્યુ બધે બન્યા રહ્યો. ફેમિલી જો અત્યારે શીરાવા બેસી ગયા છે અને શીરાવામાં તમે બધા જુઓ શું શું બનાવેલું છે. તો શીરાવામાં છે, કાલે બપોરે આપણે ઢોકળા બનાવ્યા હતા બેને, એટલે આજે આમ કાલે બપોરે હોતે હતું, હાંજે હોતે હતું કા બેન? અને આ ભૂંગરા છે આપણા સ્પેશિયલ, અને મમ્મીના સ્પેશિયલ ગાંઠિયા, ચા કા મમ્મી?
હા.
અને જો બધા ખાવા બેસી ગયા છે શીરાવા. તો બેન તો હજી એમનું ચામાં જ છે, ચા ને ભૂંગરા. પપ્પાને જો બધા ખાવા બેસી ગયા છે મસ્ત મજાના. અને બધા
ઢોકળા નથી, ઢોકળાની કટકી છે.
તો હા, એટલે વઘારેલા છે.
વઘારેલી.
જો આ ઢોકળા વઘારેલા છે. આખા આખા ઢોકળા હોતે હતા. આખા ઢોકળા ક્યાંક મેલ દીધા.
આખા નહોતા.
આખા હતા.
આખા હતા, હતા આખા હતા ને બેન.
એ આમ જો ટોપિયું ઢાકેલ ગયું.
આ આખા આખા ઢોકળા હતા. અમારે તો અહીંયા આવા ઢોકળા બનાવે બધા. બસ જો શીરા બેસી ગયા છે, હવે શીરાવી લઈને એવું બધું છે.
તમારો પોપટ
આજ બધા એમ ફૂલ મોજમાં છે કે આપણે આઈફોન લઈ લીધો ને એટલે કા બેન?
હા,
તો બસ જો સિરાવી લઈ. તો ફેમિલી જો હવે ટ્રેક્ટર ચાવી લઈ લીધી છે ને અત્યારે જો આજે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે વાડીએ. વાડીએ જવાનું છે ને અત્યારે તો આમાં ટ્રેક્ટરમાં કાલ ખાતર ને એવું બધું ભરવાનું હતું, એ ખાતર ને એવું અહીંયા ભરી લીધું છે. જો આમાં ખાતર ભરી લીધું છે કે એ ખાતર અહીંયા પડ્યું હતું અને કાંઈ આમ ભરાતું ને એવું બધું હરખાય હતું નહીં, એટલે એની હિસાબે ખાતર ને એવું બધું ભરી લીધું છે. અને આ અમારા ગૌરીબાઈ અને આ અમારા બેન વાહદાવાળા,
વાયદો તો કરવો પડે ને.
વાહદ કરવું જ પડે ને.
તો પછી
અને આ છે અમાર ગૌરી. કા ગૌરી? અમારે વાસળી છે, કેવી મસ્તની છે.
બહુ વાયડી છે, બહુ વાયડી છે.
હે ના ના મસ્તીની છે.
આ ભાઈબ્રાજ રાખે, ભાઈબ્રાજ રાખે હાવ આખો દી.
તો જો અમારી વાસળી અને મમ્મીની બધા બધા બેઠા છે અને હવે જવાનું છે વાડીએ. અત્યારે કે વાડીએ જવાનું છે કે વાડીએ ફેરોને એવું ખાલી કરવાનું છે ને થોડું ઘણું કામ હોય છે એ કામ કરવાનું છે. તો બસ વિડીયોમાં બધા બન્યા અને જાય હાલો વાડીએ. તો ફેમિલી જો આવી ગયા છે વાડીએ. કા બેન?
હા,
વાડીએ આવી ગયા છે ને આ મારા મોટા બાપાના છોકરાએ આંબો આપ્યો છે, એટલે એને વાડીએ એની વાડીએ વાવવાનો છે. આમ અહીંયા વાડીએ ટ્રેક્ટર લઈને આવતો હતો ને તો એનું હાથમાં લઈ આવો ને એના માટે ટોલીમાં લઈ આવ્યા. અને જો અહીંયા મકાઈ વાવી ને, આ મકાઈ જો કેવી મસ્તની થઈ ગઈ, મકાઈ થઈ ગઈ મસ્તીની. અને આ બાજુ બકાલું છે, ગુવાર ને ભીંડો ને એવી બધી વસ્તુ છે ને વાથી પછી મકાઈ છે.
ઉતરું
અને આ છે માંડવી. માંડવી મસ્તીની થઈ ગઈ. જો આખું ખેતર લીલકાઈ ગયું, આમ લીલું લીલું ખેતર થઈ ગયું.
ઉતરું.
ઉતરો. અને આ આપણા વાડીના મકાન, લીંબોરી. વાડીએ કેટલા દી પછી, 3-4 દી પછી આવ્યો પાછો. અને આપણી વોચ જો કેટલી મસ્તની ભરાઈ ગઈ છે, તાજી તેલ જેવી, કેવી મસ્તની ભરાઈ ગઈ છે. હવે તો આખી ભરાઈ ગઈ. અને આમ ઓલી બાજુ જો કેવું મસ્તનું લીલું થઈ ગયું. આમ આઈફોનનું રિઝલ્ટ તો અલગ જ છે બાકી. આમ વાદળા ને બધું કેવું મસ્તનું આમ દેખાય છે. તો જો કેટલું મસ્ત મસ્તનું બધું થઈ ગયું.
મેં હે ને અહીંયા વાવ્યું હતું પણ ઓય ગુ નથી હોય.
શું આવ્યું?
જો આ એમને વાવ્યું હતું.
હું
પણ છે ને ઉગું નથી. ઓલો પોપૈયા વાવ્યા હતા જો.
પોપૈયા, પોપૈયા ઉગી જાય હવે, ઉગી જાય.
હવે હું ઉગ્યા હતા?
તો જુઓ આમાં જામફળી અને આમાં પાંદડા ફૂટી ગયા છે. જો મસ્તીના પાંદડા ફૂટી ગયા, અસલ મસ્તીનું થઈ ગયું.
એવું હે?
કા બેન,
તો તમારી મહેનત પાણીમાં ગઈ.
કા શું થયું?
પપ્પા કે હળેલા હતા.
આ લે લે જો કરી. અને જો આ મારે કે ને ઓલી બાજુ એક કૂતરું બેઠું હે, એ તમને બધાને જો બતાવું. જો કેવું મસ્તીનું નિરાય આરામથી બધું બેઠું.
એક કાળા કૂતરાને મારવાનું હે. ઈ કાળો એ પણ ઈ કાળો કૂતરો કેવું કરે, અહીંયા ઓસરીમાં બેઠો હોય અને આપણે આવીને તો આપણે હામું હવ હવ કરવા મને હા હામું થાય છે.
કૂતરા મરે, કૂતરા મરાય એને કહેવાય નહીં, એને કે અમારું ઘર ને તું એને કે અમારે એને કે આવી રીતે અમે એને કે ભણવા માંડી હાલે
એમ થોડુંક ઈ કાંઈ સમજે.
એમ હાલે. હાવ અમારું ઘર ને અહીંયા આવીને રાજ કરી લે, આખું ઘર આમ જપતાવી લે. એટલે તો બસ જો વાડી આવી ગયા છે ને, હું શું કામ કરવાનું છે વિડીયોમાં બધા બન્યા રહ્યો, તમને બધાને ખબર પડી જાહે. શું થાય
આનો પાડો થાય.
લ્યા.
પાણો આવ્યો આડો.
તો ફેમિલી જો કામ શું કરવાનું છે તમને બધાને કહી દઈ કે પપ્પા શું કામ કરવાનું?
જો આવડું આ ખાતર રહ્યું ને આમ સળાવીને ત્યાં ઠલવવું છે.
આવડું ખાતર આને આમ સડાવી દેવું અને પછી અહીંયા આવડું આપણે ખાતર ભરી આવ્યા ને એ ખાતર અહીંયા ઢગલો કરી દેવાનો પાછો. કા પપ્પા?
હા, ત્યાં કાંકરી છે.
આની હેઠે ને કાકરી છે, એટલે આ આવડું ઉપલું ઉપલું ઓલી બાજુ નાખવાનું, હેઠે કાકરી કાઢીને પછી પાછું આ ટ્રેક્ટર અહીં નાખી દેવાનું એમ. આવડું અત્યારે માં નાખ દઈ, પછી કાકરી કાઢીને પછી પાછું આ ટોલે અહીં નાખી દેવાની એમ.
બરોબર. આ ઝાડવા છે ને વૈગા આવડા
ઓલા છે કારેલીના,
કારેલીના કારેલા.
કારેલા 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 ઘેવણા.
ચાલો આ ખાતરને એવું ગાય ચડાવી દઈ. તો ફેમિલી જો હવે ખાતર બધું કમ્પ્લીટ આવી રીતે આમ નખાઈ ગયું છે ને પપ્પા હરખું કરે છે. અને આ મારા મોટા પપ્પા છે, અમારા ધીરુ પપ્પા વાડી સકલ મારવા આવ્યા છે કે શું કરે છે શું નહીં. એ તમારો આંબો છે, તમારો વાડીઓ વાવવાનો.
એક જ વાવી દીધો.
હા, કેક માંડવી કેવી ઉગી?
માંડવી એકલો ગયો.
એકલા ઉગી ગઈ. તો હવે આમનું છે, હવે ફેરો ખાલી કરવાનો છે ને એવું બધું કરી દઈ. તો ફેમિલી જો ખેતરમાં ઓલું આપણે જે ખાતર નાખવાનું હતું એ ખાતર ને બધું નાખી દીધું. અત્યારે આવી ગયા છે ખેતરમાં. તો ખેતરમાં જો પપ્પા મોલી બાજુ પાણા વીણે છે. આવા પાણા ઢગલા કરેલા હોય તો એ ઢગલા ને એવું બધું ભરવાનું ને એવું બધું છે.
હવે વાં આપણે મારા કાકા છે, મારા કાકા પાસે જાય અને કાકાને કહી કે કાકા ફોન લીધો એમ. કાકા હું કીએ હે, આપણે જાય. એટલે પપ્પા અહીંયા પાણા વીણે છે. ઓ રમેશ કાકા, તમે જોયું? ખુશીએ કઈ ના કીધું? જોયું તમે? કાલ ફોન લઈ આવ્યા અમે. હે નવો?
સારું લે.
જોવો જી કેવો હે?
આવડો આજ.
હા, સારો હે.
સફરજન અડધું કપાઈ ગયેલું લાગે.
હે?
આ બટકું ભરેલું સફરજન હે. ખાધેલું સફરજન ક્યાં લેવું?
જો આવી રીતના આમ ખાધેલું જ કહેવાય ને સફરજન તો બધા. આવી રીતના આમ વાવેતર છે ને અત્યારે હાથી હાલે. શું કરવાનું હોય
આજે હમા રાખવાનો હે તુવેર વાવી એમ.
આમાં? તુવેર વાવી, આ સોયાબીન.
ઈ સોયાબીન.
તો ફેમિલી જો હવે આ બધી સોયાબીન, અહીં સોયાબીન વાવેલી છે અને આ બાજુ તુવેર વાવેલી છે. અને હવે આમ હમા રાખવાનું છે આ ટ્રેક્ટરથી. કયું ટ્રેક્ટર કીધું તમે?
એ પાવર ટીલર.
Power tiller,
શિંગડા વાળું દેશી ભાષા.
શિંગડા વાળું દેશી ભાષામાં. તો હવે જો ફેમિલી, હવે આમ પેલી બાજુ બેન ને એ બધે પાણા વીણે છે, પપ્પાને બે. તો હું જાઉં અને બે ત્રણ તગારા ને એવું બધું નાખવાના છે, પાણા વીણે એટલા તો એ નાખી દઈએ હવે. તો ફેમિલી જો હવે બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ અમારું. કે આ ખાતર ઢગલો હતો એ ચડાવવાનો તો એ ચડાવી દીધો છે, બરાબર.
હા.
અને આમાં ઓલા આમ ખેતરમાં પાણા હતા એ બધા ખેતરમાંથી પાણા ભરી લીધા, બધી વસ્તુ કરી નાખી. કાંકરી પડી હતી, આ અહીંયા કાંકરી પડી હતી ને એ કાંકરીમાં નાખી દીધી છે. અને આ ટોલીમાં અત્યારે તુવેરના બાસકા ભરી લીધા છે. આટલી અમારે ત્રણ બાસકા જેવી તુવેર થઈ, એ હારા મારી કહેવાય. આપણે એટલી તો વાવી હતી, કિલો આવી નથી ક્યાંક ક્યાંક વાવી લીધી. તો બસ હવે ભાગવાનું છે ઘરે. ઘરે જાય બધા શું કરે છે શું નહીં બધું છે. અને ઘરે જઈને વિડીયો પૂરો કરી દેવાનો છે કે વિડીયો લાંબો થઈ જાય એના માટે. તો બસ વિડીયોમાં હવે અત્યારે રહેજો અને અમે જાય છીએ હવે ઘરે ટ્રેક્ટર લઈને. કા બેન?
હા.
અને એક વસ્તુ હજી કે તમે બધા જો અહીંયા બધો વિડીયો જોયો હોય આપણો આ, તો આ વિડીયોમાં હું તમને બધાને કહી દઉં કે આપણે વાડીનો ટૂર કરવાનો છે, ટૂર દેવાનો છે. વાડી આપણે મકાન રહ્યા ને, વાડીના મકાનનો તમને બધાને મસ્તીનો એક ટૂર દેવાનો છે. એનો વિડીયો બે બેનોમાંથી ગમે એ ઉતારશે, એમાંથી તમે બધા કમેન્ટ કરજો કે કઈ બેન ઉતારે, હેતુકા બેન ઉતારે કે મીરા બેન ઉતારે. તમે એક કમેન્ટ કરી દેજો તો તમને બધાને એક વાડીના ટૂરનો એક વિડીયો આવશે. એ એક તમે ખાસ કમેન્ટ કરી દેજો, ગમે એ બધા કમેન્ટ કરજો કે વાડીનો ટૂરનો કયો વિડીયો કેવો કરવો કે કેવો નહીં, કા બેન?
હા.
તો બસ હાલો ભાગવાનું છે ઘરે, તો ભાગી ઘરે. તો ફેમિલી જો ઘરે આવી ગયા છીએ ને પપ્પા વાંથી વાં જો એ કંઈ ખમું કરે છે અને લઈ આવ્યો છું સોડા, સોડા ને બરફ, જંજીરા, લીંબુ. તો લીંબુવાળી સાદી સોડા મસ્તીની બનાવવાની છે. તો બસ હવે સોડાને એવું પી લઈ અને પછી જમવામાં તો હજી શું હોય, અત્યારે 12:30 તો થઈ ગયા, પણ અત્યારે એવી હાવ અત્યારે અમને ગરમી ને એવું થાય છે ને એટલે અમે સોડા ને એવું બધું લઈ આવ્યા છીએ, તો પી નાખીએ.
આ બરફ કેમ છે જો?
તો ફેમિલી જો આપણે આ ફોન આપણે લીધેલો છે, તમે બધા આમાં જોઈ લો, જેવો આમાં દોરેલો છે ને એ જ ટાઈપનો મોબાઈલ છે. બસ આવી રીતના મોબાઈલ લીધેલો છે ને બધા હવે જમવા બેસી ગયા છે અને બપોર થઈ ગયા છે ને આજનો વિડીયો બસ લાંબો થઈ જાય. તો બસ આજ આઈફોનનો વિડીયો આપણે આમાં આઈફોનમાં આપણે વિડીયો ઉતારેલો છે, બ્લોગ બનાવેલો છે. તો આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો ખાસ એક કમેન્ટ કરીને કહી દેજો કે આજનો વિડીયો કેવી ક્લિયરિટી છે ને કેવો મોબાઈલ છે કેવો નથી એમ. તો બધે ખાસ એક કમેન્ટ કરી દેજો. અને બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. આશા કરીશ કે તમને બધાને વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળી પાછા આપણે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.